એ નથી સારો લાગતો ભાઈ. આ ફેવિક્વિક એનું કવર ચોંટાડે છે જો. ભાઈબંધ તો સાયકલ એનો વહી ગયો છે, આમે જો જાય છે સાયકલ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં થશો. તો કેટલાય સમયથી મારા વિડીયો આવતા નહોતા અઠવાડિયાથી, કેમ કે આમ થોડુંક કામ એવું જતો નહોતો, એટલે કે કામનું ટેન્શન હતું અને વિડીયો હું બનાવી ન શકતો, એટલે વિડીયો મારા આવતા નહીં. તો આજે વિડીયો બનાવવાની શરૂઆત કર્યું છે અને મારા સબસ્ક્રાઈબર મેં જોયા ને તો 466 કા એમ કા કોઈ ગયા છે તમારા બધાના સપોર્ટથી. તો તમે બધા સપોર્ટ કરો મારી ચેનલને, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને એટલે કે તજે પહોંચ્યું છે તો તમે બધા યાર મદદ કરો થોડી. તો કામે કાંઈ જાતો નથી એટલે વ્લોગ ઉતારું છું. તો જો હું મારા ધાબા ઉપર આવી ગયો છું. જો લુક જો, અત્યારે તે વાગ્યા છે કેટલા તમને ખબર છે? 10:30 ઉપર થયું છે. તોય તે જો નજારો જો, વાતાવરણ એવું છે ને એટલે. તો હવે વ્લોગ ઉતારવાનું શરૂ કરું છું. તો હું પહેલાં નીચે જાઉં, નીચે જઈને આપણે શું કરવું એ જોઈએ, બરાબર? હાલો આપણે જાવી. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે, બેઠા આયા ખરી, પણ મને કંટાળો આવતો હતો એટલે મેં કીધું હાલો ને ભાઈબંધને મળતા હોઉં, કેટલા સમયથી ભાઈબંધને મળ્યો નથી. એટલે હું મારી બ્લેક પેન્થર આગળ આવી ગયો. તો જો બ્લેક પેન્થર લઈને આપણે જાવી ભાઈબંધને મળવા. હું બ્લેક પેન્થર લઈને નીકળી ગયો છું ભાઈબંધને મળવા મંત્રેશ તરફ. જો એમાં દાંત એટલા આવ્યા, કેમ કે આ મંત્રેશવાળો રોડ તો તમે જોયો હશે એટલે તમને દાંત આવ્યા છે. કેમ કે ઘણી વાર હું અહીંથી જાઉં છું, હું તમને દર ખેતે દેખાડું છું. જો આમ જવાનું છે, આપણે જાવી આપણે. ફાઇનલ મંત્રેશ તો ભોગી ગયો છું અને ભાઈબંધને પાસે બેઠા છે. જો આ ફેવિક્વિક એનું કવર ચોંટાડે છે. જો હાલો ફોનમાં ઝૂમ કરે છે, કેટલું ઝૂમ થાય છે કે આમ લગી ઝૂમ થાય છે. મારે પાછું એટલું જ ઝૂમ થાય. જો જો ફૂલ ઝૂમ છે આ નાનું. ફાઇનલ ભાઈબંધ તો મળી ગયા છે, વાતો બાતો કરવી અને પછી જોવી શું કરવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાધે છે ભાઈબંધ તો સાયકલ એનો વહી ગયો છે, અમે જોવા જાય છે સાયકલ એને. અમે ત્રણે પાછા હાલતા હાલતા જાવી છીએ ભાઈબંધ. એ હાલતા હાલતા જાવી ને, એ સાયકલમાં ન બેઠતો ભાઈ, હાલતા હાલતા જાવી છે ભાઈબંધ ના ઘરે સીતરામાં. આમ ઠેઠ હાલ જ આવી. હાલતા હાલતા થાકી ગયા છે તો ઉભા રહી ગયા છે. જો આવડા છે માથો એ નથી હારો લાગતો ભાઈ. આ જો ખાય છે કાંક. હું ઉભો રહી ગયો છું શાંતિથી, બહુ થાકી ગયા. આજે આમ ઠેઠ જવાનું છે મંત્રેશથી હાલતા હાલતા આયા ઠેઠ સીતામાં લગી. જો આમ રસ્તો જો એના સીતામાના મંદિરે પહોંચી ગયા. જો અમે છે મંદિર, અમે ત્રણે હાલતા હાલતા જાવી છીએ. પેટ્રોલ પંપે આવી ગયો છે, પેટ્રોલ પુરાઈ લઈ, ગાડીમાં પાણી પી લેવી, હાલતા હાલતા વયા જાય. આમથી આમ જવાનું છે.
ફાઇનલ ભાઈબંધના ઘરે આવી ગયા છે ને બેઠા છે, બહુ થાકી ગયા છે. વાટમાં એક પોરો લીધો. અહીંયા બેઠો છે, એનું ઘર છે. પછી અહીંયા બેઠો ને એક ભાઈબંધ બીજો આવ્યો. જો તો અમે બેઠા હવે, પછી નિરાતે બેહીને વાત બાત કરીને પછી ઘર સાઈડ જાશું આપણે, બરાબર? તો વિડીયો કન્ટિન્યુ જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવરા નવરા જો ભાઈબંધ ગીત વગાડ્યા ટીવીમાં, નવું ટીવી લીધું છે. જો બેઠો બેઠો ગીત વગાડે છે, અમે સાંભળવી છે. હું આમથી ના માટા મારો ડિસ્કો કરું છું તો એ ગીત વગાડે. ભાઈ, કયું ગીત વગાડે? વગાડ ને મસ્તીનું.
વગાડું છે.
હા, તો વગાડો. જો એ ગીત વગાડે છે. ફાઇનલ ઘરની બહાર આવી જાય ને જો આપણે અહીંયા પડી બ્લેક પેન્થર, ઓલા અહીંયા મૂકી દીધી ટેકે. અમે જાવી છે હવે, ક્યાં જવું છે? આમ કાંઈક જાવું ને આટો મારવા બહાર, આટી મારવા. તો આપણે બ્લેક પેન્થર, એ રુદા લેતા આવજે સાયકલ, બ્લેક પેન્થર હાસિંગ. અમે જાવી છે, બરાબર? તો હાલો જાવી. ફાઇનલ અમે સીભડા ખાઈ લીધા, સીભડા લાયા તો અમે સીભડા ખાઈ લીધા છે. હવે ઘરે ભાગશું ને?
થાકી ગયા છે બહુ.
આનું ઘર તો અહીંયા જ છે, આમ ઉપર છે. આનું ઘર છે આમ છે ને મારું ઘર છે ને એ ઠેઠ આમ લાખાજી નગર છે. તો મારે સાયકલ અને બ્લેક પેન્થર લઈને જવાનું છે.
સાયકલ.
સાયકલ ને બ્લેક પેન્થર છે. શું છે રુદા? બ્લેક પેન્થર છે.
અરે ભાઈ ભાગ.
સારું હાલો તો જાવી. તો હાલો ઘરે જાવી. એને હું ઘરે ભોગી ગયો છું ને વાગી ગયા છે 1:30, એટલે બપોરનું જમી લેવી. અને થાકી ગયો છું, પરસેવી ગયો છું. 1:30 વાગી ગયા છે બપોરના, એટલે જમી લેવી, પછી પાછા આરામ કરવી, પછી પાછા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેવી. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો હાલો હું થોડુંક જમી લઉં. ઓકે, ફાઇનલ જમી તો લીધું છે, તો હવે થોડોક આરામ કરી લેવી, પછી પાછા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેવી. આરામ કરવા ગયો તો બહુ મોટો આરામ થઈ ગયો, કેમ કે 2 વાગ્યાનો હતો તે ઠેઠ 6 વાગી ગયા. જો તો ખરી વાતાવરણ જુઓ તમે, 6 વાગ્યા છે, બહુ મોટો આરામ થઈ ગયો છે. તો હવે ઘડીક ફોન જો, થોડુંક ફોનમાં કામ છે. અને બેઠા બેઠા ફોન જોતો હતો તો આવી ગયો ફૂલ વરસાદ. જો તો ખરી કેવો વરસાદ આવે, છોકરા નાય છે, જો જો જાય વરસાદ ફૂલ આવે છે. અહીંયા ફોનમાં તમને ઓછું દેખાય પણ મને રૂબરૂમાં ફૂલ દેખાય. જો તમે જો ફૂલ વરસાદ આવી ગયો. ફોન જોતો હતો ને વરસાદ આવવાનું શરૂ થઈ ગયું. હવે બહાર તો કાંઈ નીકળાશે નહીં, એટલે વરસાદનો મજા માણવી આપણે. વરસાદ તો રહી ગયો છે અને હું પણ ફોન જોતો જોતો અટકી ગયો છું. તો મને એમ કે વિડીયો આપણો પૂરો થઈ ગયો, પણ નહીં, આપણો વિડીયો કન્ટિન્યુ થતો. તો વાદળા જોવો તમે ખાલી, હા હા હા, કેવા વાદળા છે, વરસાદ આવવાની સંભાવના છે. અને અહીંયા ચકલા પણ ઉડે છે અને બેઠે છે, જો ચકલિયું કહેવાય ને. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ એટલો કરશે. ચલો બાય બાય.